નમસ્કાર મિત્ર, આપ જોઈ રહ્યા છો Huke mitesh અને આજે આપણે વાત કરીશું ગુજરાતના વિવાદાસ્પદ ધારાસભ્ય ચૈતર વસાવા અંગે, જેમની સામે અટેમ્પ્ટ ટુ મર્ડરનો ગંભીર આરોપ લાગ્યો છે. શું છે સમગ્ર મામલો? કોણ છે ચૈતર વસાવા અને હવે શું થશે? આવો વિગતવાર સમજીએ. આરોપ અને ધરપકડ. જુલાઈ 5, 2025ના રોજ એક બેઠક દરમિયાન ચૈતર વસાવા પર તાલુકા પંચાયત અધિકારીને મોબાઈલથી માર મારવાનો અને તૂટી ગયેલા ગ્લાસ વડે ધમકી આપવાનો આરોપ લાગ્યો. આ મામલે તેમની વિરુદ્ધ IPC 307 attempt to murder હેઠળ કેસ દાખલ થયો અને તરત જ ધરપકડ કરવામાં આવી. કોર્ટમાં શું થયું? પહેલા સ્થાનિક કોર્ટે તેમનો રિમાન્ડ અને જામીન બંને નકારી દીધા. પછી નર્મદા સેશન્સ કોર્ટ એ પણ જામીન રદ કરતા કહ્યું કે તેઓ વિરુદ્ધ પહેલેથી જ 18 જેટલા કેસ છે અને તેઓ સાક્ષીઓને ધમકી આપી શકે છે. હાલની સ્થિતિ: હાલમાં ચૈતર વસાવા વડોદરા સેન્ટ્રલ જેલમાં ન્યાયિક કસ્ટડીમાં છે. તેમની જામીન અરજી હવે ગુજરાત હાઈકોર્ટમાં ચાલી રહી છે અને સુનાવણી 5 ઓગસ્ટ 2025ના રોજ નિર્ધારિત છે. મિત્રો, આ હતી ચૈતર વસાવાની સમગ્ર ઘટના. એક ધારાસભ્ય પર અટેમ્પ્ટ ટુ મર્ડરનો આરોપ, જેલ અને હવે હાઈકોર્ટમાં લડી રહેલી કાનૂની જંગ.